મહેસાણાના પ્રગતિશીલ ખેડૂત દશરથ પટેલે ગાય આધારિત ખેતી દ્વારા પંચોતેર હજારની આવક મેળવી રહ્યા છે. તેઓ જંતુનાશક માટે પણ ખાટી છાશ, લસણનો અર્ક બનાવીને તેનો અસરકારક ઉપયોગ કરે છે અને તેનું વેચાણ પણ કરે છે. સાથે જ તેઓ અન્ય ખેડૂતોને પણ આ માર્ગદર્શન આપી રહ્યા છે.
આ હું ખેતી જે કરું છું, પ્રાકૃતિક ખેતી, તેની અંદર કઈ વસ્તુ વેસ્ટમાંથી બેસ્ટ બનાવી તે હું મારા ખેતરની અંદર પોતે બનાવું છું. અને કહેવાનું તાત્પર્ય છે કે જે વસ્તુ લસણ જેવી ફોતરા, લસણ વગેરે બધા ફેંકી દે છે, પણ તે હું મારા ખેતરમાં લાવી અને પોતે એવી લસણમાંથી પ્રાકૃતિક દવા બનાવું. આનાથી આવક થાય છે. સહેજી જોઈએ કે મારે દસ હજાર રૂપિયા એ આર્કમાંથી થયેલી અને ઘન જીવામૃત ખાતર બનાવ્યું હતું, તેમાંથી બાવન હજાર થયા હતા, સાડા ત્રણસો થેલી ગયેલી. અને જીવામૃત જીવામૃતની અંદરથી નવ હજાર રૂપિયા એ પાંચ રૂપિયા લીટર, કુલ થઈ પંચોતેર હજાર રૂપિયાની આવક થઈ.